કહેવાય છે કે પાંચ પ્રકારના તત્વો મળીને આપણું આ શરીર જે છે એ બને છે. આપણા શરીરને પંચ તત્વ, પંચ ભૌતિક સ્વરૂપ જે છે એ કહેવામાં આવે છે. એવી જ રીતે આ પૃથ્વી ઉપર કોઈ એવો પદાર્થ નથી કે જેની અંદર જળ અને અગ્નિનું તત્વ રહેલું ના હોય. જેવી રીતે તમે બે લાકડાને ઘસો તો એમાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે, બે પથ્થરોને ઘસો તો એમાંથી પણ અગ્નિ ઉત્પન્ન થાય છે. આવી રીતે પૃથ્વી ઉપર દરેક પદાર્થો એવા છે કે જેમાં આ આવી રીતે પૃથ્વી ઉપર કોઈ એવો પદાર્થ નથી કે જેની અંદર જળ અને અગ્નિનું તત્વ રહેલું ના હોય. એટલા માટે આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર અગ્નિનું ખાસું મહત્વ છે. આપણે સૌ કોઈ જાણે છે કે આપણે લગ્ન પણ જે છે અગ્નિની સાક્ષીએ કરીએ છીએ. આપણા મૃત્યુ બાદ આપણા શરીરને પણ જે છે અગ્નિદાહ આપવામાં આવે છે. આવું જ્યારે અગ્નિનું મહત્વ છે, કારણ કે અગ્નિ જે છે એ સાક્ષી પ્રધાન દેવ કહ્યા છે. અને ખુદ ગીતાજીની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પંદરમા અધ્યાયની અંદર કહે છે, અહમ વૈશ્વાનરો ભૂત્વા, હું દરેક જીવની અંદર વૈશ્વાનર અગ્નિ સ્વરૂપે બિરાજમાન છું અને એમનું ખાધેલા અન્નને હું જે છે એ પચાવું છું. એટલા માટે થઈને કોઈ પણ ધાર્મિક કાર્યને તમે અગ્નિની સાક્ષીએ કરો તો એ કાર્ય જે છે એ દેવતાઓ એ કાર્યને સિદ્ધ માને છે. અને આપણે ઘણી બધા મંદિરોની અંદર જોતા હોઈએ છીએ દેવી દેવતાઓને ભોગ લગાવવામાં આવતા હોય છે, પણ એ ભોગ જે છે લાગેલા હોય છે એને ભક્ષણ નથી કરતા. પણ એ જ ભગવાન શ્રી દ્વારિકાધીશ કહો, શ્રી કૃષ્ણ કહો કે નારાયણ કહો, એ ખુદ અગ્નિના સ્વરૂપમાં આવીને અન્નનું ભક્ષણ કરે છે. તો આવો આજે આપણે યજ્ઞાચાર્ય વત્સલભાઈ પુરોહિત પાસેથી જાણીએ કે આ નારાયણ જે છે એ અગ્નિ નારાયણ બનીને કયા કયા દ્રવ્યોનો આહુતિના રૂપની અંદર ભક્ષણ કરે.
જય દ્વારકાધીશ, જય ગાયત્રીમાં. કોટી ગાયત્રી મહાયજ્ઞની અંદર અલગ અલગ અનેક પ્રકારની સામગ્રીઓ મિક્સ કરી અને ભગવતી ગાયત્રીની આરાધના ઉપાસનાનો હોમ કાર્યનું કામ એ પ્રારંભ થઈ ગયો. લગભગ આ યજ્ઞ દરમિયાન પંદરસો કિલોથી વધારે સફેદ તલ, ત્રણસો કિલો જવ, ત્રણસો કિલો ખાંડ, સો કિલો ગુગળ, ત્રણસો કિલો ચોખાની ખીર, જાવંત્રી, કપૂર કાચલી, ડ્રાય ફ્રૂટ્સ, ખમણ, પબડી, આવા અનેક ધૂપ, દશાંગ ધૂપ, પંચાંગ ધૂપ બસો બસો કિલો, એમ કુલ મળીને લગભગ પચીસો કિલોની આસપાસ આ બધું જ હુદ્રવ્ય એ અગ્નિનારાયણને અર્પણ કરવામાં આવશે. આ યજ્ઞ દરમિયાન સ્પેશિયલ આંબાના યજ્ઞકાષ્ઠનો ઉપયોગ કરવામાં આવ્યો છે. લગભગ છેલ્લા છ મહિનાથી છ હજાર ગાયના જે ગોબરમાંથી ઉપલા બને, છાણા જેને કહેવામાં આવે, એ ગાયના પવિત્ર છાણાનો આ યજ્ઞમાં ઉપયોગ થશે. લગભગ પાંચસોથી વધારે મણ યજ્ઞમાં યજ્ઞ કાષ્ઠનો ઉપયોગ થશે. પાંત્રીસથી ચાલીસ ડબ્બા ગાયનું શુદ્ધ ઘી એમનો આ યજ્ઞમાં ઉપયોગ કરવામાં આવશે. અને આ એકવીસ વત્તા એક એટલે કે પ્રતિષ્ઠાનો કુંડ, એમ બાવીસ કુંડની અંદર લગભગ સવાસો બ્રાહ્મણો એકી સાથે મા ગાયત્રીની માળાના ગાયત્રી મંત્રનો એ હોમ કરી રહ્યા છે. આપણે દશાંશ એટલે કે એક કરોડ કોટી ગાયત્રી, મીન્સ કે એક કરોડ ગાયત્રી મંત્રનો જપ થાય તો એનો દસમો ભાગ એટલે કે દસ ટકા, એટલે કે એક લાખની આહુતિ આપણે આ દસ લાખની આહુતિ એ માતાજીના નામ મંત્રથી હોમ કરી અને અર્પણ કરવાની હોય. અલગ અલગ યજ્ઞોમાં અલગ અલગ પ્રકારનું ઉદ્રવ્ય હોય. મહાદેવજીનો યજ્ઞ કરો તો એમની અંદર કાળા તલનો ઉપયોગ કરવામાં આવે. ભગવાન નારાયણના એટલે કે વિષ્ણુનો યજ્ઞ હોય તો એમની અંદર એ ખીર સાથે ઉદ્રવ્ય તલ વગેરે મિક્સ કરી અને એમનો હોમ કરવામાં આવે. ભગવતીનો યજ્ઞ હોય એમાં સફેદ તલ મુખ્ય હોય અને બાકી બધી જ સામગ્રી એમાં ઉમેરી અને આ યજ્ઞમાં હોમ કરવામાં આવે છે.